મિત્ર કીજીએ મરદ, મરદ મન દર્દ મિટાવે. મિત્ર કીજીએ મરદ ખુશામત કર નહીં ખાવે. મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે. મિત્રો એડા કીજીએ ઢાલ સરીખા હોય, સુખ મેં પીછું રહે દુઃખ મેં આગે હોય. મિત્રો એડા કીજીએ જેડો કુવારો કોસ, પછાડા પાણી દિયે પણ હૃદય ન લાવે રોષ. એવા ભાઈબંધો રાખજો. ઘણા કેમ કે અમારું સર્કલ બહુ મોટું છે, સર્કલ બહુ મોટું છે, અમારે મિત્રો જાજા છે. પણ બાપુ જ્યારે જરૂર પડે ને, જ્યારે કામ પડે ને, ત્યારે બાપુ સર્કલ કામ નથી આવતું. સર્કલ તો બહુ મોટું હોય, સર્કલ કાંઈ કામ નથી આવતું. હું તો એમ કહું છું કે સર્કલ રાખતા કરતા એક બે મિત્રો એવા રાખવાના કે રાતને બેને ટકોરે ફોન કરો ને તો એમ કે ચિંતા ન કરતો, હું બેઠો છું, જરાય ચિંતા ન કરતો, મુજાતો નહીં એવો. બાકી અડધી રાતે જરૂર પડે ને બાપુ રૂપિયાની, આપણે જેને જીગરજાન માનતા હોય, આપણે જેને ભાઈબંધ માનતા હોય, અને અડધી રાતે પૈસાની જરૂર પડે ને તેથી એમ કે પાંચ મિનિટમાં ફોન કરો, કાલે કરી આપો, સો ટકા કરી દઈશું. પછી બીજા દિવસે આપણા ફોન ન ઉપાડે. એવા મિત્રો શું કરવાના? એમ એવા મિત્રો ન કરતા ભલા માણસ. એટલે.